કરાય ત્યાં મૂછું ન મળે, કારણ કે ઘીરે કહીને આવ્યા કે અમે પાછા આવશું એમ. એટલે એક વિનંતી બધાને કે મારે વખતે હું વાત કરું ત્યાં સુધી ગોર ન કરતા. ગાઉં તો મારું તો ગાવું થોડું આવે, ડાયવર્ઝન જેવું હોય, કઈ લાંબુ ન હોય. જેમ એક કલાક સવા કલાક દેવરાજભાઈ જે દોર લીધો એટલે ગાવામાં દોર અમે વાતુવાળા ન લઈ શકીએ, અને અમે તો વાતુના માણસ છીએ સાહેબ. એટલે ઘોર કરો ને તો કીર્તિભાઈ ગાવાના છે, હજી દેવરાજભાઈ ગાવાના છે, જીતુ દાદ ગાવાના છે. મને જો તમે થોડો સમય પ્રેમથી સાંભળો તો હું વાતુનો માણસ, અને તમને હું એક બે કડી બે ચાર ગીત ગાઉં અને તમે ઘોર કરો તો સવાલ નથી, એમાં મને વાંધો નથી. પણ પાછો વાતો કરું ત્યારે આપ બેસી જાઓ તો આપણે બે બે રીતે આપણે જીતી શકીએ, બે રીતે રમી શકીએ છીએ. હિમાલય ન જાવું હૈયું માટે, હિમાલય ન જાવું, હિમાલય ન જાવું હૈયું મારું હેમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. ક્યા બાત, ક્યા બાત. હિમાલય ન જાવો, હિમાલય ન જાવું હૈયું હેમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું હૈયું હેમાલો બનાવું, હરિના ભજનને માટે. આ રચનાની પેલી કળી ઋષિ ચારણ હામદ બાપુને લાગુ પડે. હિમાલય ન જાવું આ મારું હૈયું હેમાલો બનાવું. સાહેબ, કરુણા કેટલી, હે જીવનમાં સમર્પણ કેટલું. હિમાલય ન જાવું મારું હૈયું હેમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. ક્યાંય જવાની જરૂર નથી. આ હૃદયમાં કરુણા રાખો, દયા રાખો, સમર્પણ રાખો, ભક્તિ રાખો, શક્તિ રાખો તો એને ક્યાંય જવાની જરૂર નથી સાહેબ. હિમાલય ન જાવું મારું હૈયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. પેલી કડી સાંભળજો, પછી મારે એક બે પ્રસંગો કહેવા છે આની પાછળ.
જરા મિત્રો વાંધો વાંધો, બાળક છે ને, ભલે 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 ભલે, કાંઈ વાંધો નહીં. હવે નાખી દે ને બધા, ત્યાં જ મૂકી દે ને, બસ બસ. હા, કા ઉડાડી નાખ બધા. આમાં શું છે, નટ નટ બજારિયાને તમે જોયા છે, નટ દોરી ઉપર વયો જતો હોય ને, આખા ગામની મીટ એના સામે મંડાણી હોય, પણ નટ જોઈને નજર ચૂકી જાય તો હેઠો આવે. એમ અમારું નટના જેવું કામકાજ હોય. અને આ દેવું બહુ દોયલું છે, અમે તો બોલી જાણીએ છીએ, બાકી દેવા એ બહુ અઘરા છે. હા, ભાગવત સપ્તાહ હતી ને, એમાં એક જણો તો પરચુરના ખોબા ઉપાડી ભરી ભરીને ઉડાડે સાહેબ, હો ને, ફૂદડિયું મારે ને પાછો બેહતો જાય, વરી ખોબો ભરીને વરી પાછી ચિલ્લર પરચુણ ઉડાડે. એમાં કોકને કોકે કીધું કે ભાઈ આ એટલો બધો દાતાનો દીકરો કેદીનો થઈ ગયો છે, આ એટલું બધું પરચુણ ઉડાડે ક્યાંથી? પછી કીધું કે પોથી ઉપરથી ઉપાડી ઉપાડીને ઉડાડે છે. પરબારો નંદ ભયો પરબારો. સાહેબ, દેવું દોયલું છે, ના પાડવી તો આપણે અવિવેક જેવું લાગે, પણ હવે અમે વાતુના માણસ રહીને શું કરીએ, અમારો દોર તૂટી જાય તો અમે પાછા કઈ અમારા હાથમાં આવે નહીં. અને મારી ઉંમર થઈ છે, ઉંમર થઈ એટલે મારી વિસ્મૃતિ પણ મને એક ઉંમરનો રોગ કહેવાય, ભૂલાઈ જતું હોય એટલે ભૂલાઈ જાય, પાછું યાદ ન આવે. તો હિમાલયને જાવું, મારું હૈયું હેમાલો બનાવવું. હરીના એક જણે એક જણાને એટલું કીધું કે સો રૂપિયા ઉછીના દ્યો ને, ઓલ્યો કે હું તમને બરાબર ઓળખતો નથી, તો બરાબર ઓળખે કોઈ દેતું નથી, એટલે તમારી પાસે આવ્યો. હે કે સો રૂપિયા ઉછીના દ્યો તો હું તમને બરાબર ઓળખતો નથી, તો ઓળખે કોઈ ઉભવા દેતું નથી. પછી આગળ આવેલો, એક જણાને કીધું કે સો રૂપિયા ઉછીના દ્યો ને, તો કે હાલ્યો લઈ જાવ, તો દાતાર માણસ હતો, લઈ જાઓ લઈ જાઓ તો તો કે એમ નહીં, પચાસ રૂપિયા લઈ જાઓ, પચાસ પછી લઈ જાઓ, ફરીવાર થોડા સમય પછી લઈ જાઓ તો હાલે? તો હાલે ભલા માણા, લઈ જાઓ પચાસ, પચાસ પછી લઈ જજો. એ પચાસ રૂપિયા લઈને વયો ગયો, વરહોદી સુધી દેવા ના આવ્યો. ને પછી ઓલા ગરદણી એક દી કીધું, હામો મળ્યો કે ગઈ સાલ પચાસ રૂપિયા લઈ ગયા તો દઈ જાઓ, તો કે એમ તો મારા નહીં થાય, તમારી પાસે પચાસ રૂપિયા પડ્યા. તો કે શેના? તો હું સો રૂપિયા લેવા આવ્યો હતો ને. તો કે હા, તો કે એ પચાસ રાખી ગયો તો પચાસ લઈ ગયો તો વળી ગયા હામાં હામાં. આને હિમાલય ન જવાય ને, હિમાલય ને એની પાસે ન હોવાય સાહેબ. આવા ઘણા હોય છે જેને કોઈ અસર જ ન થાય. પણ પેલી કડી સાંભળજો સાહેબ, પેલી કડી, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું. આ કડી બહુ સરસ છે. હરિદાન મુનિ સાહેબ આપણા હે જૈન ધર્મ અંગીકાર કર્યો તેણે એમ. મનના મંદિરિયામાં દીવો કરી દેખવું. મારે સામે આજે કચ્છમાં અમે તો ઘણા કચ્છના પ્રોગ્રામ કર્યા, પણ આજે જે વર્ગ બેઠો છે ને એટલો સમજનો છે, ધીરજવાળો છે, મા મોગલનો સમર્પિત વર્ગ બેઠો છે સાહેબ. આ મા મોગલના ચરણની માલિપા અમારા વિદ્વાન ચારણો, અમારો સમાજ અહીં બેઠો છે, એટલે તો આમ આમ મજા આવે. આપણે એમ થાય કે પોતાના મળે ને એને સામે કાળા કાલું કાલું બોલવાની મજા આવે, કાલી ગેલી ભાષામાં વાતો કરવાની મજા આવે. મનના મંદિરિયામાં બસ દીવો કરી દેખું, મનના જ ખેલ છે. જો કલ્પના કરો તો આ બધી મનની દોટ છે. હવે હું મારો દાખલો દઉં, તમે તમારો દાખલો સમજી લેજો. મને એમ થાય કે મને સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય, સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય. મારું મન રટણ કરે, સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય, સો રૂપિયા કાંઈક જો મળી જાય તો મજા આવે. સો રૂપિયા મને મળી જાય અને મને મને જે મજા આવે ને એ મજા સો રૂપિયા મળ્યા એની નથી, પણ મારા મને વાત મૂકી દીધી ને એની મજા છે સાહેબ. મારા મનનો ત્યાગ છે એનો આનંદ છે. હે, ઓલી વાત નથી કે એક જણાને હવેલી હલગી ગઈ, પોતે ગામના પાદરમાં બેઠો હતો ને ભૂતકાળમાં તો બધા શેઠિયાનો બહુ મોટા મોટા મકાનો હવેલી કહેવાતી ને, એમાં આગ લાગી સાહેબ. અને કોકે કીધું કે શેઠ તમારી હવેલી હલગી ગઈ, જો આ ધુવાડાના ગોટે ગોટા નીકળે. તા તો ત્યાંથી જ પડવા માંડ્યો, હોય બાપલિયા મારું હલગી ગયું, હવે મારું રે નહીં કાંઈ, હવે આમાં જ્વાળામાં કાંઈ મારું બચે નહીં, હોય બાપલિયા હું ભિખારી થઈ ગયો, ભોભેરો થઈ ગયો, અર અર અર. બધા હાથ સંભાળે, બાવડા પકડે, પડોમાં આખડોમાં ભલા માણસ જે થયું થાવા થાવાકાર છે. એમાં એક જણો કોક વચ્ચે ઘડી ટોળામાં અને શેઠના કાનમાં જઈને કહી આવ્યો કે કકરાટ કરોમાં, રોમાં, પંદર દી પહેલા તમારે દીકરાએ હવેલી વેચી નાખી છે. એટલે તરત ટેસ્ટમાં આવી ગયો સાહેબ, દીવામાં દિવેલ પૂરે એમ એમ વેચી નાખી. હા ઠીક એમ, હા તોય બિચારાનું બળી ગયું કા. અરે રામ રામ મારા હરી, કોઈનું આવું બગાડીશમાં. અને મારો દીકરો મીંડો કરુણમય થઈ જાવ થાવા હો. પણ ત્યાં દીકરે આવીને કીધું કે સોદો થયો તો પણ પાછો કેન્સલ થયો. અને પછી એને જે પસડાટી નાખી છે.